I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
નવમી ઓગસ્ટ બે હજાર પચીસ વિશ્વ આદિવાસી દિવસ ઉજવણી નિમિત્તે દાહોદ જિલ્લામાં જાહેર રજા તરીકે જાહેર કરવા કલેક્ટર શ્રી દાહોદ, ડીડીઓ શ્રી તથા તમામ પ્રાંત અને મામલતદાર તથા ટીડીઓને ભારત આદિવાસી પાર્ટી દ્વારા આવેદન. પ્રાપ્ત માહિતી મુજબ આજરોજ તારીખ એક સાત બે હજાર પચીસ મંગળવારે નવમી ઓગસ્ટ બે હજાર પચીસ દિવસ ઉજવણી નિમિત્તે દાહોદ જિલ્લામાં જાહેર રજા જાહેર કરવા ભારત આદિવાસી પાર્ટી અને આદિવાસી પરિવાર દ્વારા કલેક્ટર અને ડીડીઓ તથા તાલુકા મથકોએ આવેદનપત્ર આપવામાં આવ્યા. સમગ્ર આદિવાસી સમાજના લોકો વિશ્વ આદિવાસી દિવસ ઉજવણીમાં સામેલ થઈ શકે તે હેતુથી અને સમગ્ર જીવસૃષ્ટિ અને માનવજાત માટે પ્રાકૃતિક જીવન જીવવાની પ્રેરણા મળી રહે અને સૌ કોઈ ઔદ્યોગિક અને ગ્લોબલ વોર્મિંગ જેવી ભયાનક સમસ્યાઓમાંથી મુક્તિ મેળવી સુખી અને સમૃદ્ધિ તથા નિરોગી જીવન જીવી શકે તે માટે યુનો દ્વારા ઓગણીસો બાણુંમાં નવમી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું. આમ એવા સમગ્ર માનવજાત અને જીવસૃષ્ટિ માટે કલ્યાણકારી પ્રેરણા દિવસની ઉજવણી માટે સરકાર અને તંત્ર દ્વારા કાયમી ધોરણે નવમી ઓગસ્ટના દિવસે જાહેર રજા રાખવામાં આવે. આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
આદિવાસી જય ભીલ પ્રદેશ. આજરોજ અહીંયા દાહોદ ભારત આદિવાસી પાર્ટીના અને સાથે આદિવાસી પરિવારના સદસ્યો દ્વારા માનનીય કલેક્ટર સાહેબને નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસે જાહેર રજા જાહેર કરવા માટેનું આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને આ નવમી ઓગસ્ટનો એક સરસ આખા વિશ્વ માટે, સમગ્ર જીવસૃષ્ટિ માટે સારો સંદેશ છે કે તમામ જીવસૃષ્ટિ અને માનવ સમાજ પ્રાકૃતિક જીવન અપનાવે અને ગ્લોબલ વોર્મિંગ જેવી મહાભયંકર સમસ્યાઓનો સામનો જ્યારે આજે વિશ્વ કરી રહ્યું છે તેમાંથી બહાર આવવાનો સંદેશો આદિવાસી સમાજના જીવનમાંથી લે એવો આ શુભ.